करते जिसका ध्यान रात दिन सुर नर मुनि मतिमान। गायत्री वेदों की जननी करती जग कल्याण। बोलो जय गायत्री माँ, बोलो जय गायत्री माँ, बोलो जय गायत्री माँ, बोलो जय गायत्री माँ।
Chanchal દૈનિક દ્વારા ભુજમાં ઉજવાતા જુદા જુદા ધાર્મિક, સાંસ્કૃતિક અને અન્ય કાર્યક્રમોનું લોકોને માહિતગાર કરવા માટેનું એક મહત્ત્વનું સાધન છે. જેમાં આવતીકાલે ગાયત્રી જયંતિ છે, ગંગા દશેરા છે અને વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્ય નિર્વાણ દિન નિમિત્તે આવતીકાલે ગાયત્રી મંદિરમાં જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે. ગાયત્રી મંદિરમાં આવતીકાલે સવારથી સાંજ સુધી ભરચક કાર્યક્રમો રાખવામાં આવ્યા છે અને ભુજ શહેરના ઘણા પ્રતિષ્ઠિત માણસો અને ઘણા ધાર્મિક લોકો ભાગ લઈ શકે તે પ્રકારનું આયોજન ત્યાંના ટ્રસ્ટીઓ અને આયોજન મંડળ સાથે સંકળાયેલા લોકો ઉત્સાહથી છેલ્લા એક અઠવાડિયાથી તેની તૈયારીમાં લાગી ગયા છે. આ કાર્યક્રમો જે થવાના છે તેના માટે આપણા સર્વે લોકોને માહિતગાર કરવા માટે ગાયત્રી મંદિરના ટ્રસ્ટી શ્રી મનોરમાબેન અજયભાઈ દાવડા આપણી સમક્ષ ઉપસ્થિત છે. મનોરમાબેન, આવતીકાલે જે કાર્યક્રમો રજૂ થવાના છે એ અંગે સવારે શું કાર્યક્રમો છે, જરાક વિગતવાર જણાવશો?
હા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. કાલનો દિવસ મહાન દિવસ છે. ગાયત્રી જયંતિ, ગંગા દશેરા અને વેદમૂર્તિ તપોનિષ્ઠ પરમ પૂજ્ય પંડિત શ્રી રામ શર્મા આચાર્યનો નિર્વાણ દિન છે. તો એના માટે સવારે 5:30થી 6:30 દૈનિક આરતી છે. 6:15થી આપણે નિયમિત યજ્ઞ અને સંસ્કાર છે. 9થી 10 ગાયત્રી જયંતિ પર્વ નિમિત્તે આપણે પૂજનનો કાર્યક્રમ રાખેલો છે અને ત્યારબાદ 10 વાગ્યાથી અખંડ જાપ સાંજના 6 વાગ્યા સુધીનો કાર્યક્રમ રાખેલો છે.
બેન, તમારો જે પ્રથમ કાર્યક્રમ છે જે સવારે રાખ્યો છે એ કયો કાર્યક્રમ તમે કીધો?
સાંજના હા, એ કાર્યક્રમ સવારે 9થી 10 ગુરુપૂજન.
9થી 10 ગુરુપૂજન.
ગુરુપૂજન.
તો એ ગુરુપૂજનમાં કોણ કોણ ભાગ લેવાના છે?
બધા પરિજનો, જે ગાયત્રી પરિવાર સિવાયના પણ લોકો ભાગ લઈ શકે છે આમાં.
અચ્છા, ગાયત્રી પરિવારના સવારે ભાગ લઈ શકે છે.
હા.
તમારા જે આયોજન કરવામાં આવેલ છે એમાં તમારી ગણતરી પ્રમાણે લગભગ કેટલા લોકો ઉપસ્થિત રહેવાની શક્યતા છે?
લગભગ 150, 100-150ની બસ.
150થી 200 લોકો તમારી પાસે આ કાર્યક્રમમાં.
હા સર.
હવે એ કાર્યક્રમમાં તમે શું કરવાના છો?
એ કાર્યક્રમમાં અમે ગુરુપૂજન કરશું, કેમ કે ગંગા દશેરા છે એટલે ગંગાનું પણ પૂજન કરશું, ગંગાનું જળ રાખીને.
હા,
અને લોકોને એટલા સુધી કે જે લોકો નથી પહોંચી શકતા એ લોકો પણ ઘરે શાંતિકુંજથી હમણાં આજે જે સવારે વિડીયો ક્લિપ દ્વારા કહેવામાં આવ્યું કે તમે કળશ રાખી એની ઉપર ડીશ રાખી, એની ઉપર દીપક રાખી અને તમે ગંગાનું આહવાન કરીને પૂજન કરી શકો છો.
એ પ્રકારનું તમે ત્યાં આયોજન કર્યું છે અને સાથે સાથે ગાયત્રી મંદિર સાથે સંકળાયેલા છે અને પહોંચી નથી શક્યા તેઓ પોતાના ઘરે પણ આ ઉજવણી કરી શકે એના માટેનું તમે લોકજાગૃતિ પણ સાથે કામ કર્યું છે.
આયોજન કર્યું છે, પૂજ કરી શકશે રાખ્યું છે.
અચ્છા, એના પછી બીજો શું કાર્યક્રમ છે?
સવારે 10 વાગ્યાથી કરી અને સાંજના 6 વાગ્યા સુધી અખંડ જાપ રાખેલા છે. કલાકવાર 2 કલાક એવી રીતે સમય દેવા બહેનોના અત્યારથી નામ આવી ગયા છે અને ઓછામાં ઓછી 80 સંખ્યા થઈ ગઈ છે. હજી પણ લોકોને મેસેજ પહોંચે છે એ પ્રમાણે પોતાનો સમયદાન દેવા કે કલાકવાર પણ પોતે જો આ સમૂહની શક્તિમાં ગુરુદેવનું કહેવું હતું કે તમે એક વ્યક્તિ આપણે જે સાધના કરીએ છીએ એના કરતાં જે સમૂહમાં સાધના થાય છે એનો જે ફળ સ્વરૂપી અલગ પ્રકારનો જ મળે છે. તો સમૂહની શક્તિ સાથે આપણે બધા એને આહવાન કરવામાં આવે છે કે બધા આવો, જોડાવો અને સવારના 10થી સાંજના 6 વાગ્યા સુધીમાં જાપમાં તમારો સમય આપો.
સવારે 10થી સાંજે 6 વાગ્યા સુધી ગાયત્રી મંદિરમાં જાપનું આયોજન કરેલ છે અને એ જાપમાં કોઈ પણ માણસ ગમે ત્યારે આવીને જોડાઈ શકે છે અને ગાયત્રી મંદિરમાં ચાલતા જાપમાં ભાગ લઈ શકે છે અને પોતાના ઘરે જે ભગવાનને પૂજે છે અથવા જે કરે છે એની બદલીમાં સામૂહિક રીતે પણ ભાગ લઈ શકે છે.
આયોજન છે, ગમે તે લખી શકે છે, ભાગ લઈ શકે,
એ જાતનું તમે આયોજન કર્યું છે અને એમાં પણ સવારે 10 વાગ્યાથી લોકો જોડાશે, ક્રમશઃ કોક 15 મિનિટ ભાગ લે, કોક 1 કલાક ભાગ લે, એ રીતે ક્રમશઃ સાંજ સુધી તમે ચાલુ રાખવાના છો.
15. હા, અમે 10થી 12ના સમયમાં ઘણી સંખ્યા છે. 1થી 3ના સમયમાં અમને એમ હતું કે બપોરનો સમય છે, પણ ના, એનામાં પણ સારી સંખ્યાનો પ્રતિસાદ મળ્યો છે કે અમે બપોરે આવીને કરી જશું.
આવીને કરશું.
એટલે બધા કલાક કલાક 2-2 કલાકના સમયમાં પોતાનો સમયદાન આપે છે.
ઉત્સાહમાં ભાઈઓ અને બહેનો બેઉ આગળ આવ્યા છે.
બસ બે આવ્યા છે.
તેની વ્યવસ્થા શું રાખી છે તમે?
એમે સવારે લીંબુ પાણીની વ્યવસ્થા રાખી છે, કેમ કે જાપમાં આવશે એટલે પાણીની સગવડ જોઈએ, એટલે પાણી અને જાપ કરશે. અને સાથે અમારો દર રવિવારે હોમિયોપેથિક કેમ્પ નિઃશુલ્ક હોય છે દર રવિવારે ગાયત્રીમાં, તો ત્યારે એ પણ જે કેમ્પમાં આવ્યા છે એ લોકો પણ એનામાં સાથે ભાગ લઈ શકશે.
કેમ્પ હોય છે, ભાગ લેશે નહીં? બેસવા માટેની કે જે જાપ માટે આવે એના માટે શું વ્યવસ્થા કરે?
હા, ચેર, હા, એમના માટે જે નીચે બેસી શકે એના માટે નીચેની, અને બાકી માટે ચેરની વ્યવસ્થા છે કે જે ઉપર બેસીને પણ જાપ કરી શકે છે.
જાપ કરી શકે છે. એટલે જાપ કરવા જે લોકો આવે એ લોકો માટે તમામ જાતની વ્યવસ્થા, બેસવાની, આ ઉપરાંત બીજી જે પણ વ્યવસ્થા જોઈએ એ મંદિર તરફથી એડવાન્સમાં બધી તૈયારી સ્વયંસેવકો તરફથી તમે કરી રાખી છે.
હા, વ્યવસ્થા રાખ, હા, જે પણ કરી રાખે છે, કરી રાખે
ત્યાર પછી તમારો બીજી બાજુ હોમિયોપેથિક કેમ્પ જે દર અઠવાડિયે નિઃશુલ્ક ચાલુ છે એ તો તમારે યથાવત ત્યાં રહેવાનો, પણ એમાં આવનાર લોકો પણ આમાં જોડાઈ શકે એવી તમે વ્યવસ્થા કરી છે.
છે, જોડાય છે.
ત્યાર પછીના કાર્યક્રમો શું છે?
આજે અમે ગુરુદેવના નિર્માણ દિન દિવસે ફિઝિયોથેરપીનો 15 અને 16 તારીખે નિઃશુલ્ક કેમ્પ રાખેલો છે. સવારે 15 તારીખે સવારે 8થી 11, સાંજે 5થી 7 અને રવિવારે 16 તારીખે જ્યારે ગંગા દશેરા છે ત્યારે પણ સવારે 8થી 11 અને સાંજે 5થી 7નો નિઃશુલ્ક કેમ્પ રાખેલો છે.
કેમ્પ રાખેલ એ ફિઝિયોથેરાપી.
એ ફિઝિયોથેરપીનો.
અચ્છા, એના માટેની શું વ્યવસ્થા તમે કરી છે?
એના માટે અમે સેટીની વ્યવસ્થા કરી છે, જે ફિઝિયોથેરપી ડૉક્ટર હિમાનીબા જાડેજા એ પોતાની નિઃશુલ્ક સારવાર આપે છે. પોતાની ટીમના 4 સભ્યોને સાથે લઈને આવ્યા છે. જેને જે પ્રમાણે જરૂર છે ડોકની હોય તો એનું મશીન પણ લઈ આવ્યા છે, શેકના મશીન, અમે સેટી જરૂરી સાધન છે એ પણ લઈ આવે છે, કરી શકે છે.
પોતાની સાથે એના માટે જે જરૂરી છે, જેનાથી એ ટ્રીટમેન્ટ કરી શકે છે, એ બધા સાધનો તમારી પાસે 2 દિવસ લઈ અને નિઃશુલ્ક રીતે આ તમે ત્યાં સેવાનો કેમ્પ આપવાનો.
કેમ્પ આપવાના છે.
સેવાના કેમ્પ આપવામાં કેટલાક સ્વયંસેવકો જોડાયેલા છે?
એનામાં 15થી 20 બહેનો જોડાયેલા છે કે અમે સેવા આપશું સાથે હાજર રહીને. અને અત્યારે સવારના 25 જણાએ તો લાભ લઈ લીધો છે.
અચ્છા,
હજી સાંજે સંખ્યા નામ નોંધાવી દીધા છે, એ પ્રમાણે આવવાનું શરૂ થયું.
હા, એટલે તમારા સ્વયંસેવકો ત્યાં હાજર રહે છે અને આ ડૉક્ટરો જે ટ્રીટમેન્ટ આપતા હોય એમાં જ્યાં મદદરૂપ થઈ શકાય ત્યાં મદદરૂપ થાય અને બહારથી જે લોકો ટ્રીટમેન્ટ લેવા આવતા હોય એને પણ સંતોષ થાય એવી યોગ્ય વ્યવસ્થા કરી છે,
હાજર જ રહેશે, મદદ થશે, સંતોષ થાય. હા, કેમ કે બહેનો છે તો બહેનો માટે અમે અંદરનો રૂમ રાખ્યો છે કે બહેનોને પર્સનલી અંદરના રૂમમાં, હા, 2 સેટી ત્યાં એડજસ્ટ કરી છે કે ત્યાં, અને ભાઈઓ માટે બારે સેટી એડજસ્ટ કરી છે કે વાંધો
અલગથી કરી શકાય અને એનો આજના દિવસ પૂરતો સર્વે લોકો લાભ લઈ શકશે અને આવતીકાલે પણ ચાલુ છે.
સર્વે લોકો લાભ લઈ શકશે. આવતીકાલે પણ ચાલુ રહેશે.
અચ્છા, એના સિવાય બીજો કોઈ કાર્યક્રમ ખરો?
હા, સાંજે 6 વાગે અમે દીપયજ્ઞ રાખેલું છે. 111 દીવડાથી દીપયજ્ઞના માધ્યમથી અમે લોકોમાં જનજાગૃતિ, એમ કે દીપયજ્ઞ શેના માટે રાખવામાં આવે છે? ઘણા એમ કે છે યજ્ઞમાં બહુ વાર લાગે છે, તો તમે જન્મદિવસે આજે કાલે અમે દીપયજ્ઞ કરશું એનામાંથી લોકોને એ પણ ખ્યાલ આવી શકે છે કે તમે જો એમ કહો છો કે અમારો લગ્ન દિવસ હોય છે કે જન્મદિવસ હોય છે, અમે 1.5 કલાક નથી બેસી શકતા, તો આ દીપયજ્ઞ અડધીથી 30 મિનિટથી 40 મિનિટમાં પૂરો થાય છે, પણ એનામાં બધી વિધિ આવરી લેવાય છે.
પૂરો થાય છે, બરોબર છે.
અને તમે ઘરે જ્યારે કરાવો ત્યારે 5 દીવડા કે 5 કોળિયા રાખીને કરાવી શકો છો. અહીંયા અમે કાલે 111 કોળિયા રાખી અને એનો દીપ પ્રાગટ્ય કરશું.
એટલે એ જાતનો પણ કાર્યક્રમ તમે રાખ્યો છે અને એમાં લગભગ કેટલા લોકો જોડા?
રાખ્યું છે
જો કે દર્શન કરવા માટે તો મોટી સંખ્યામાં આવશે, પણ એમાં ભાગ લેવા માટે તમારે કેટલા?
ત્યારે મોટી સંખ્યામાં આવશે, 200 માથે સંખ્યા માથે જશે.
201 જેટલા લોકો એમાં જોડાઈ ગયા છે.
હા,
બાકી એ સમયે જોવા માટે, દર્શન કરવા માટે, લાભ લેવા માટે તો ભુજમાંથી મોટી સંખ્યામાં લોકો જોડાવાના છે.
આ જોડાવા છે.
આ ઉપરાંત બીજો કોઈ કાર્યક્રમ ખરો?
હા, અમે શનિવારે આયુર્વેદિક કેમ્પ પણ રાખી છે નિઃશુલ્ક, દર શનિવારે શક્તિપીઠે 5થી 7 વાગ્યા સુધીમાં.
હા, બરોબર,
અને અત્યારે છોકરાઓને નિઃશુલ્ક ભણાવવાનું પણ 15 વર્ષથી ચાલુ છે અને ઉપર સીવણ ક્લાસ પણ 3 વર્ષ ગુરુ પૂર્ણિમાના પૂરા થશે.
ચાલુ છે
આપણા બહુ વ્યાજબી નિઃશુલ્ક જેવું કહીએ ને એટલી મામૂલી ફીમાં રાખેલા છે કે ગરીબ વર્ગને પણ પરવડે અને સ્ટાર્ટિંગથી કરી અને પોતાના પગભર થઈ જાય ત્યાં સુધી.
નિઃશુલ્ક.
અને
એટલે ટૂંકમાં ગાયત્રી મંદિર દ્વારા વિસ્તૃત જુદી જુદી પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે, પણ મુખ્યત્વે આવતીકાલના જે કાર્યક્રમો છે એ લોકો માહિતગાર થાય એટલા માટે તમે વિગતવાર જે દર્શકોને માહિતી આપી તે બદલ બેન તમારો ખૂબ ખૂબ આભાર.
માહિતગાર.
નમસ્તે.
करते जिसका ध्यान रात दिन सुर नर मुनि मतिमान। गायत्री वेदों की जननी, करती जग कल्याण। बोलो जय गायत्री माँ, बोलो जय गायत्री माँ, बोलो जय गायत्री माँ, बोलो जय गायत्री माँ।